હેલો વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો તમારા બધા જ નું આપણી ચેનલ એસબી ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસમાં ગણિત વિષયમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ માં એક થી ચાર દાખલા જોઈ લીધા. હવે આજે આપણે પાંચમો અને છઠ્ઠો દાખલો આ લેક્ચરમાં જોવાના છીએ, બરાબર? જો તમને આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, બરાબર? તો ચાલો આપણા દાખલાની શરૂઆત કરીએ. ચાલો, આપણે અહીંયા કંઈક આવા સમીકરણ છે, બે સમીકરણ છે, બરાબર? આને આપણે આદેશની રીતથી આપણે ઉકેલ મેળવવાનો છે, બરાબર? આપને ખબર છે કે ભાઈ આ રીત કયા છે આપણી આદેશની રીત, બરાબર? આદેશની રીતથી આપણે ઉકેલ મેળવવાનો છે. ચાલો, વર્ગમૂળમાં બે એક્સ વત્તા વર્ગમૂળમાં ત્રણ વાય બરાબર જીરો, આને આપણે સમીકરણ નંબર એક કહી દઈ અને વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળમાં આઠ વાય બરાબર જીરો, આને સમીકરણ નંબર બે કહી દઈ. ચાલો, રેડી? સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે આપણે કહી દીધા. હવે શું કરવાનું? તો કે આદેશ કરવાનો છે કે હાલ તું મારામાંથી નીકળ, એટલે કે કોઈ પણ એકને કર્તા બનાવી નાખવાનો. ચાલો, આ બંને સમીકરણમાંથી કોને કર્તા બનાવશો? મને તો એમાં મજા આવે કે માઇનસ વાળા ઓલી બાજુ જાવ દો તો એ પ્લસ થઈ જાય, એવા રકમમાં મજા આવે. તો આમાં જુઓ છે ને, આપણે સમીકરણ નંબર બે છે એમાં માઇનસ આઠ વાય ને બરાબરની ઓલી બાજુ જવા દે તો કેવા થઈ જાય? તો કે પ્લસ આઠ વાય થઈ જાય. રેડી? તો એવા આપણે સમીકરણને એમાંથી એક્સ ને કર્તા બનાવી નાખીએ. ચાલો, સમીકરણ બે માંથી સમીકરણ બે માંથી એક્સ ને કર્તા બનાવતા, બરાબર ને? સમીકરણ બે માંથી એક્સ ને કર્તા બનાવતા. હાલો લખી નાખો સમીકરણ નંબર બે. તો કે વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળમાં આઠ વાય બરાબર જીરો. હવે બરાબરની ઓલી બાજુ જવા દો ને ભાઈ, વર્ગમૂળમાં આઠ વાય ને તો કેવા થઈ જશે? તો કે પ્લસ થઈ જશે. તો કે વર્ગમૂળમાં ત્રણ એક્સ બરાબર વર્ગમૂળમાં આઠ વાય, બરાબર? હવે શું કરશો? તો કે આ વર્ગમૂળમાં ત્રણ અને આ એક્સ ઈ બંને કેવા સંબંધમાં? તો કે ગુણાકારના સંબંધમાં. બરાબરની ઓલી બાજુ જાય તો તો કે ભાગાકારમાં, એટલે ક્યાં વહી આવશે? તો કે છેદમાં વહી આવશે, બરાબર? તો એક્સ બરાબર વર્ગમૂળમાં આઠ છેદમાં વર્ગમૂળમાં ત્રણ અને વાય એમ નામ, એટલે આપણો ભાઈ કર્તા બની ગયો કોણ? તો કે એક્સ કર્તા બની ગયો. આને તમે સમીકરણ નંબર ત્રણ કહી દો.
હવે આ સમીકરણ નંબર ત્રણ માં ભાઈ x ને કરતા બનાવી દીધો, તો કે હા બનાવી દીધો. હવે આ સમીકરણને હવે એ y x ની કિંમત ક્યાં મૂકશો? તો કે સમીકરણ નંબર એક માં મૂકવાનું. શું કામ સમીકરણ નંબર એક માં મૂકવાનો? કારણ કે મેં સમીકરણ બે માંથી કરતા બનાવ્યો હતો, એટલે બે માં આપણે કાંઈ કરવાનો નહીં, સમીકરણ એક માં આપણે એની કિંમત મૂકી આવવાની. બરાબર? હાલો લખો અહીંયા કે x ની કિંમત, બરાબર ને? કેની કિંમત? X ની કિંમત, x ની કિંમત સમીકરણ કેમાં મૂકશો પેલા? એક માં મૂકતા, બરાબર ને? હાલો સમીકરણ એક લખવું જોઈએ ને, તો કે વર્ગમૂળમાં બે એક્સ વત્તા વર્ગમૂળમાં ત્રણ વાય બરાબર જીરો. ચલો ક્લિયર. આમાં શું કરશો? તો કે x ની કિંમત મૂકી દઈશો. હાલો વર્ગમૂળમાં બે એમ નામ રાખી, x એટલે કોણ? તો કે ભાઈ વર્ગમૂળમાં આઠ છેદમાં વર્ગમૂળમાં ત્રણ અને y, બરોબર? આને કૌંસમાં પૂરી દો, કારણ કે ભાઈ x ને આપણે આટલું પદ છે એટલે, બરાબર? વર્ગમૂળમાં ત્રણ વાય એમ નામ બરાબર જીરો એમ નામ. ચલો વર્ગમૂળમાં બે અને વર્ગમૂળમાં આઠ એટલે વર્ગમૂળમાં કેટલા આવશે? બે અઠા સોળ. વર્ગમૂળમાં કેટલા આવી જશે? તો કે વર્ગમૂળમાં સોળ છેદમાં વર્ગમૂળમાં ત્રણ અને વાય એમ નામ પ્લસ ત્રણ વાય, વર્ગમૂળમાં ત્રણ વાય બરાબર જીરો. હવે શું, જો અહીંયા જો સોળ નું વર્ગમૂળ નીકળે, સોળ નું વર્ગમૂળ કેટલું નીકળે? તો કે સોળ નું વર્ગમૂળ ચાર નીકળે, બરાબર? તો અહીં લખો, હાલો સોળ નું વર્ગમૂળ કેટલું નીકળે? તો કે ચાર, ચાર ના છેદમાં ચાર ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ વાય પ્લસ કેટલા વધ્યા હતા? તો કે વર્ગમૂળમાં ત્રણ વાય, વર્ગમૂળમાં ત્રણ વાય બરાબર જીરો. ચલો આટલું ક્લિયર. હવે જોવો જોઈને હવે શું કરવાનું? તો કે આ બે માંથી શું તમને કોમન દેખાય છે, શું સામાન્ય કાઢવું હોય તો આમાંથી કાઢી શકાય? તો કે આ બંનેમાંથી y ને કોમન કાઢવા હોય તો કાઢી શકાય, બરાબર ને? હા તો કાઢી નાખો y ને કોમન. તો કે અહીંયા y બહાર કાઢી નાખ્યા, વધ્યું શું? તો કે ચાર ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, ચાર ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ વત્તા ના વત્તા વર્ગમૂળમાં ત્રણ વધ્યા અને y તો મેં કોમન કાઢી નાખ્યા હતા, બરાબર? બરાબર કરીને જીરો. હવે y અને આ આખું પદ ઈ ક્યાં કયા સંબંધમાં? તો કે ગુણાકારમાં, બરાબરની ઓલી બાજુ જાય તો તો કે ભાગાકારમાં વહી આવે. હાલો તો જવા દ્યો ભાઈ, એને શું કામ છે આપણે બીજું? તો કે y બરાબર જીરો ના છેદમાં ચાર ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ પ્લસ વર્ગમૂળમાં ત્રણ. હાલો જીરો ના છેદમાં કોઈ પણ સંખ્યા આવે તો એનું આખું મૂલ્ય કેવું થઈ જાય? તો કે જીરો થઈ જાય. તો y બરાબર y બરાબર જીરો, બરાબર ને?
હાલો, વાય બરાબર કેવા આવી જાય? તો કે ઝીરો. હવે આ વાય ની કિંમત ક્યાં મૂકશો? તો કે આપણે એક્સ મેળવવા માટે. તો એક્સ ક્યાં છે? તો કે ભાઈ આ રહ્યો એક્સ, જો આ રહ્યો, બરાબર? એટલે કે વાય ની કિંમત સમીકરણ ત્રણ માં મૂકતા, વાય ની કિંમત સમીકરણ ત્રણ માં મૂકતા, બરાબર? હાલો, સમીકરણ ત્રણ કયું હે? તો કે એક્સ બરાબર વર્ગમૂળમાં આઠ છેદમાં વર્ગમૂળમાં ત્રણ અને વાય. હાલો, વર્ગમૂળમાં આઠ છેદમાં વર્ગમૂળમાં ત્રણ અને વાય એટલે કે ઝીરો. કોઈ પણ સંખ્યાનો ઝીરો હારે ગુણાકાર કરો એટલે આખે આખું પદ કેવું થઈ જાય? તો કે ઝીરો. કેવું થઈ જાય? ઝીરો, બરાબર? તો એક્સ બરાબર એક્સ બરાબર ઝીરો, બરાબર ને? એક્સ બરાબર ઝીરો. યાદ રાખજો કે અહીંયા શું થાય છે? તો કે કોઈ પણ સંખ્યાને ઝીરો સાથે ગુણો તો આખે આખું પદ કેવું થઈ જાય? ઝીરો. તમારા જીવનમાં પણ એવું જ થાય. તમે એવા સારા એવા મૂલ્યવાન મિત્રો બનાવતા હોય તો તમારું કંઈક મૂલ્ય જળવાઈ રહે. પણ જો તમારા મિત્રો મૂલ્ય વિહીન હોય, એટલે કે ઝીરો હોય, તો તમારું મૂલ્ય પણ કેવું થઈ જાય? તો કે તમારું મૂલ્ય પણ ઝીરો થઈ જાય, બરાબર? ચાલો, આ સમીકરણ યુગ્મનો આપણે ઉકેલ મળી ગયો. આ તો લખી નાખવાનું, અહીંયા લખી નાખો. આમ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર ઝીરો અને વાય બરાબર ઝીરો મળે. ચલો, ક્લિયર? એક્સ બરાબર ઝીરો અને વાય બરાબર પણ ઝીરો મળે. શું કર્યું હતું પહેલા આમાં મેં? તો કે આમાંથી સૌથી પહેલા મેં કોઈ પણ એક સમીકરણમાંથી મેં કર્તા બનાવ્યો હતો. આ કર્તા બનાવ્યો એને સમીકરણ નંબર એક માં મેં એની કિંમત મૂકી. સમીકરણ એક માં મેં કિંમત મૂકી એટલે મને શું મળ્યું? તો કે વાય મળ્યો. વાય ની કિંમત મેં પાછું ક્યાં મૂક્યું? તો કે સમીકરણ નંબર ત્રણ માં મૂકી દીધી. સમીકરણ ત્રણ માં મને કિંમત મૂકી એટલે મને એક્સ નું મૂલ્ય મળી ગયું. કેટલું મળ્યું? ઝીરો, બરાબર? ચાલો, સમજાઈ ગયો? ચલો જોઈએ આગળનો દાખલો આપણે. ચાલો, એ ભાઈ પાછું આ છેદ વાળું આવ્યું. છેદ વાળું આવ્યું એટલે આપણે મજા આવે નહીં. તો શું કરવાનું? છેદને ગમે ત્યાંથી તમે કાઢી આવો, કાઢી જ નાખો, બરાબર? અહીંયા જોવો છે ને, આ બે સમીકરણો છે, બરાબર? આને આપણે સમીકરણ નંબર એક કહી દઈ અને આને આપણે સમીકરણ નંબર બે કહી દઈએ.
આ બે સમીકરણને હું કેટલા વડે ગુણું તો આમાંથી છેદ નીકળી જાય? જુઓ જોઈને અહીંયા જો છ વડે ગુણું તો આ આનો ભાગ હાલે છે, આનો ભાગ હાલે છે, બરાબર? એટલે કે લસા તમારે લઈ લેવાનો, મૂળ સાદી રીતે કહું તો, બરાબર? લસા લઈ લ્યો એટલે આમાંથી છેદ નીકળી જાય. આનો છેદ છ વડે નીકળી જાય, આનો છ વડે નીકળી જાય છે, બરાબર? એટલે કે સમીકરણ એક અને સમીકરણ બે ને હું છ વડે જો ગુણી નાખું તો મારું બધુંય કામ તમામ આ છેદનું થઈ જાય, છેદમાંથી બધું નીકળી જાય, બરાબર? હાલો જો સમીકરણ એક અને બે ને કેટલા વડે ગુણતા? છ વડે ગુણતા. હાલો છ વડે ગુણવા હે ને આપણે, તો કે હા ગુણી નાખીએ. હાલો અહીંયા જુઓ જોઈને છ ગુણ્યા ત્રણ એક્સ ના છેદમાં બે માઇનસ છ ગુણ્યા પાંચ વાય ના છેદમાં ત્રણ બરાબર માઇનસ બે ગુણ્યા છ. ચલો ભાગ ઉડતા હોય તો ઉડાડી દો ભાઈ, છેદ ઉડે હે તો કે હા ઉડે. જો બે તરીને છ, ત્રણ દુને તો કે છ, બરાબર થઈ ગયું. હાલો ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તરીને નવ એક્સ માઇનસ પાંચ દુને દસ વાય બરાબર બે દુને છ, બે છ બાર, બરાબર? હાલો કેટલા આવી જશે? બાર. રેડી? હાલો આને સમીકરણ નંબર તમે કેટલા કહી દીશો પેલા? તો કે આને સમીકરણ નંબર ત્રણ કહી દો. હવે એક સમીકરણ બાકી જો, આને છ વડે ગુણવાનું બાકી છે, તો કે હા ગુણી નાખો. હાલો તો કે છ ગુણ્યા એક્સ ના છેદમાં એક્સ ના છેદમાં ત્રણ પ્લસ છ ગુણ્યા વાય ના છેદમાં બે બરાબર તેર ના છેદમાં છ એને ગુણ્યા છ, બરાબર ને? હાલો ત્રણ દુને છ, બે તરીને તો કે છ, છ છ ઘર ભેગા, બરાબર? ક્યાં વહી જાય? ઘરે. હાલો બે એક્સ બરાબર, બે ગુણ્યા એક્સ એટલે કેટલા થાય? તો કે ટુ એક્સ પ્લસ ત્રણ ગુણ્યા વાય એટલે કેટલા થાય? તો કે ત્રણ વાય બરાબર તેર એમ નામ. હાલો સમીકરણ નંબર ચાર. હવે જોવો જોઈએ એકે ના છેદમાં કાંઈ વધ્યું? તો કે એકે ના છેદમાં કાંઈ વધ્યું નહીં. હવે આપણને કાંઈક મજા આવે, બરાબર? હવે તમારા સાચા સમીકરણ આવડા આ બે, ત્રણ અને ચાર. હવે શું કરવાનું છે? તો કે હવે આપણે આદેશની રીતે આનો ઉકેલ મેળવી છે. એનો મતલબ એમ કે કોઈ પણ એકને શું કરી નાખવાનો? તો કે કર્તા બનાવી નાખવાનો. હાલો આમાંથી કોને કર્તા બનાવવો હોય? તમને મજા આવે એને કર્તા બનાવી નાખો, બરાબર? આમાંથી મને એવું લાગે છે કે આવડો માઇનસ સોળ ઉપર છે ને એને કર્તા બનાવી નાખો એટલે મજા આવે. હાલો તો સમીકરણ ત્રણ માં કર્તા બનાવતા, બરાબર? એક્સ ને કર્તા બનાવતા સમીકરણ ત્રણ માં એક્સ ને કર્તા બનાવતા, બરાબર ને? હાલો, સમીકરણ ત્રણ પહેલા લખી નાખો. કયું છે? તો કે નવ એક્સ માઇનસ દસ વાય બરાબર માઇનસ બાર છે. હવે એક્સ ને કર્તા બનાવો છે તો આને બરાબરની ઓલી બાજુ જવા દો તો તો કે પ્લસ દસ વાય થઈ જાય. રેડી? હાલો, નવ એક્સ બરાબર માઇનસ બાર પ્લસ દસ વાય. હાલો, આ બે સંબંધ કેવો? તો કે બે નો ગુણાકારમાં સંબંધ છે, બરાબર ની ઓલી બાજુ જાય તો તો કે ભાગાકારમાં આવી જાય, બરાબર? તો એક્સ બરાબર માઇનસ બાર પ્લસ દસ વાય છેદમાં નવ. આ તમારો ભાઈ એક્સ રહ્યો ને એ કેવો બની ગયો? કર્તા બની ગયો. આને સમીકરણ નંબર તમે પાંચ કહી દો. ચલો, એક્સ ને કર્તા બનાવી નાખો તો કે હા. હવે શું કરવાનું? તો કે આ એક્સ ની કિંમત સમીકરણ ચાર માં મૂકવાનું. શું કામ ત્રણ માં નહીં મૂકવાની? કારણ કે ભાઈ ત્રણ માંથી તમે કર્તા બનાવ્યો તો જો જેમાંથી કર્તા તમે બનાવ્યો હોય એને કાંઈ આપણે લેવા દેવા નહીં. હવે એની કિંમત, એક્સ ની કિંમત ક્યાં મૂકવાની? સમીકરણ નંબર ચાર માં. તો લખો, એક્સ ની કિંમત સમીકરણ ચાર માં મૂકતા, બરાબર? સમીકરણ ચાર માં મૂકતા. હાલો લખો જોઈએ, ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર તેર. હાલો, એક્સ ની કિંમત મૂકવાની છે ને, આ બે એમ નામ, બરાબર? કૌંસમાં માઇનસ બાર પ્લસ દસ વાય છેદમાં નવ પ્લસ ત્રણ વાય બરાબર તેર. આ ભઈલા પાછું આ છેદમાં નવ આવ્યું, નવ આવ્યું છેદમાં કે પોઈન્ટ વાળું મારે કાંઈ જોતું જ નથી, એ કાઢી જ નાખવાનું. તો અહીંયા છેદમાં નવ કાઢવા માટે મારે શું કરવું પડે? તો કે ભાઈ બધાયને તમારે નવ વડે ગુણવા પડે. કેટલા વડે ગુણવા પડે? નવ વડે ગુણવા પડે તો નીકળી જાય. પેલા એક કામ કરીએ, આ બે ને હે ને બધા અંદર આને આની હારે આ કૌંસ હારે ગુણી નાખીએ, બરાબર? એટલે કંઈક થોડુંક મજા આવે. હાલો લખો. હાલો, બે ને અંદર ગુણો તો બે ગુણ્યા બાર એટલે કેટલા થઈ છે? બાર દુને ચોવીસ, એટલે કે માઇનસ ચોવીસ. બે ગુણ્યા દસ વાય એટલે કે વીસ વાય. છેદમાં કેટલા વધશે? તો કે છેદમાં નવ વધશે પેલા, બરાબર? પ્લસ ત્રણ વાય એમ નામ અને તેર એમ નામ. હવે શું કરવાનું? તો કે આને નવ વડે ગુણી નાખો. કેટલા વડે? નવ વડે ગુણી નાખો એટલે છેદ છેદ આપણે ઉડાડી દઈશું, બરાબર? હાલો જુઓ, નવ એને ગુણ્યા કૌંસમાં માઇનસ ચોવીસ પ્લસ વીસ વાય, છેદમાં કેટલા હતા? તો કે નવ હતા, પ્લસ નવ ગુણ્યા ત્રણ વાય બરાબર તેર ગુણ્યા નવ. ચલો ક્લિયર? હાલો, નવ નવ ક્યાં? તો કે નવ નવ ઘરે. આગળ કેટલા વધ્યા જુઓ જોઈને, તો કે માઇનસ ચોવીસ પ્લસ વીસ વાય, અહીંયા પ્લસ ના પ્લસ નવ ગુણ્યા ત્રણ, નવ તરીને સત્યાવીસ, બરાબર? તો કે સત્યાવીસ વાય બરાબર તેર નવા, તેર નવા એકસો ને સત્તર, તેર નવા તો કે એકસો ને સત્તર. ચાલો જુઓ, વીસ વાય પ્લસ સત્યાવીસ વાય, વીસ માં સત્યાવીસ ઉમેરો એટલે સુડતાલીસ વાય થઈ જાય, તો કે હા થઈ જાય. આ ચોવીસ બરાબર ની આની બાજુ માઇનસ માં છે, બરાબર ની ઓલી બાજુ જાય તો તો કે પ્લસ થઈ જાય, બરાબર? તો એકસો સત્તર વત્તા ચોવીસ, બરાબર? એકસો સત્તર માં તમે ચોવીસ ઉમેરો તો કેટલા થઈ જાય? તો કે એકસો ને એકતાલીસ થઈ જાય. કેટલા થઈ જાય? એકસો ને એકતાલીસ. તો અહીંયા કેટલા મળશે? તો કે સુડતાલીસ વાય બરાબર એકસો ને એકતાલીસ. હવે અહીં ઉપર લખી. હવે જુઓ દીકરા, અહીંયા સુડતાલીસ અને વાય એ બે ગુણાકારમાં સંબંધમાં, બરાબરની ઓલી બાજુ જાય તો તો કે ભાગાકારના સંબંધમાં આવી જાય, તો કે હા છેદમાં આવી જાય. તો વાય બરાબર વાય બરાબર એકસો ને એકતાલીસ છેદમાં સુડતાલીસ, બરાબર? એકસો ને એકતાલીસ છેદમાં સુડતાલીસ. હવે સુડતાલીસ નો તમારે એકસો ને એકતાલીસ હારે ભાગાકાર કરી નાખવાનો, બરાબર? જો તમે આનો ભાગાકાર કરશો એટલે સુડતાલીસ તરી એકસો ને એકતાલીસ આવશે. સુડતાલીસ તરી કેટલા આવશે? એકસો ને એકતાલીસ, બરાબર? તો આ સુડતાલીસ તરી એકસો ને એકતાલીસ, તો વાય બરાબર કેટલા આવ્યા? વાય બરાબર ત્રણ. ચલો, વાય ની કિંમત મને મળી ગઈ? તો કે હા મળી ગઈ. આ વાય ની કિંમત ક્યાં મૂકવા જઈશું હવે? તો કે આ વાય ની કિંમત સમીકરણ નંબર પાંચ માં મૂકી આવું એટલે મને એક્સ ની કિંમત મળી જાય, બરાબર? હાલો જુઓ, વાય ની કિંમત સમીકરણ પાંચ માં મૂકતા, બરાબર ને? હાલો, એક્સ બરાબર એક્સ બરાબર માઇનસ બાર પ્લસ દસ વાય, બરાબર ને? આ પ્લસ દસ વાય છેદમાં નવ. હાલો, માઇનસ બાર એમ નામ પ્લસ દસ અને વાય એટલે કેટલા? તો કે ત્રણ છેદમાં નવ, બરાબર? માઇનસ બાર દસ તરે દસ ગુણ્યા ત્રણ એટલે દસ તરી ત્રીસ, પ્લસ ત્રીસ છેદમાં કેટલા? તો કે નવ. હાલો, બાર માંથી ત્રીસ માંથી બાર બાદ કરો, બરાબર? ત્રીસ માંથી બાર બાદ કરો એટલે કેટલા વધશે? તો કે અઢાર, બરાબર ને? હાલો, અઢાર ના છેદમાં નવ. હાલો, નવ દુને અઢાર, તો એક્સ બરાબર મને કેટલા મળ્યા પેલા? તો કે એક્સ બરાબર મને મળ્યા બે. એક્સ બરાબર કેટલા મળ્યા? બે. વાય બરાબર કેટલા મળ્યા હતા? તો કે ત્રણ. મળી ગયો આપણા સમીકરણ યુગ્મનો ઉકેલ? તો કે હા મળી ગયો. હાલો, તો લખી નાખો.
આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ મળે. ચલો, ક્લિયર? બરાબર. હવે અહીંયા તમે થોડુંક શોર્ટમાં તમારે કરવું હોય તો કરી શકો, બરાબર ને? અહીંયા આપણે નવ વડે ગુણ્યા તો લખી નાખવાનો, નવ વડે ગુણતા, એટલે કે ખબર પડે ભાઈ આ બે પર ચક્કર નવ વડે ગુણ્યા છે, નવ વડે ઉડાડ્યા છે બાકી, બરાબર? ચાલો, ક્લિયર આ બે દાખલા? રેડી? જો વિદ્યાર્થી મિત્રો, આપણા આ દાખલામાં તમને મજા આવી હોય તો લાઈક કરી દેજો આપણા વિડીયોને, તમારા ફ્રેન્ડને શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર? મળીએ આપણે આ જ ચેપ્ટરમાં, આ જ સ્વાધ્યાયમાં, હવે બીજા દાખલાઓ, બરાબર?